ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજની મહિલા પાંખના સૌજન્યથી તારીખ છ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ રોટરી હોલ ભુજ ખાતે નવદુર્ગા સ્પર્ધાનું દિવ્ય અને ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સમાજની લગભગ એકસો આઠ દીકરીઓએ માતાજીના વિવિધ સ્વરૂપે સજ્જડ થઈ ઉત્સાહભેર ભાગ લીધેલ હતો. દીકરીઓ દ્વારા રજૂ કરાયેલી આ ભવ્ય ઝાંખી દ્વારા ભારતીય સંસ્કૃતિ અને માતૃશક્તિનો મહિમા જીવંત થયો. સમગ્ર સભાગૃહ દેવી શક્તિથી ભક્તિમય બનેલ હતો. આ કાર્યક્રમની સફળતાનો શ્રેય ભુજ તાલુકા બ્રહ્મ સમાજના પ્રમુખ શ્રી રવિભાઈ ત્રવાડી તથા વડીલ શ્રી એચ એલ અજાણી સાહેબના માર્ગદર્શન તેમજ માતૃશક્તિ તથા સમગ્ર ટીમને જાય છે. વિશેષ રૂપે શ્રીમતી ભક્તિબેન જોશી, ગીતાબેન જોશી, રીટાબેન ભટ્ટ, વૈશાલીબેન ગોળ અને અન્ય બહેનોએ કાર્યક્રમનું સુંદર આયોજન કરેલ હતું. સ્પર્ધામાં ભાગ લેનાર તમામ દીકરીઓને ઉત્સાહવર્ધન માટે વિવિધ ભેટો આપવામાં આવેલ હતી. મુખ્ય ઇનામદાતા તરીકે શ્રી સ્વર્ગસ્થ અનિલભાઈ તથા મીરાબેન ભટ્ટ પરિવાર દ્વારા ચિન્મયભાઈ ભટ્ટ રહેલ હતા. શ્રીમતી ભક્તિબેન મુકેશભાઈ જોશી પરિવાર તરફથી દરેક કુમારિકાઓને સુંદર ભેટ, રેખાબેન ઢાકી પરિવાર તરફથી દરેક કેટેગરીમાં આશ્વાસન ઇનામ, શ્રી દીપેશભાઈ મોહનલાલ ગોળ પરિવાર તરફથી અલ્પાહાર, કાર્યકર્તા બહેનો તરફથી દીકરીઓને ફ્રૂટી અને કેડબરી અપાયેલ હતી. બ્રહ્મ સમાજના અન્ય દાતાશ્રીઓનો પણ આર્થિક સહયોગ મળેલ હતો, જે બદલ તેમનો સમસ્ત બ્રહ્મ સમાજે દિલથી આભાર વ્યક્ત કરેલ હતો. નિર્ણાયક તરીકે શ્રીમતી રચનાબેન શાહ તથા શ્રીમતી ભક્તિબેન સોનીએ સેવાઓ આપેલ હતી.
ભુજ ખાતે ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા નાની નાની બાલિકાઓ માટે, એટલે કે આઠ મહિનાથી કરીને આઠ વર્ષની બાલિકાઓ માટે એક નવદુર્ગા સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલું. આ નવદુર્ગા સ્પર્ધા એટલે કે માતાજીના અલગ અલગ સ્વરૂપો લઈ અને આ નાની નાની બાલિકાઓ એક સ્પર્ધાનું આયોજન થયું. એ સ્પર્ધાની અંદર અલગ અલગ વિભાગની અંદર દાખલા તરીકે એકથી બે વર્ષની બાલિકાઓ, બેથી ચાર વર્ષની બાલિકાઓ અને ચારથી આઠ વર્ષની બાલિકાઓ, એમ ત્રણ કેટેગરીમાં એમને આપણે પ્રોત્સાહક ઇનામો પણ આપ્યા. દરેક બાલિકાઓ માતાજીના અલગ અલગ સ્વરૂપ લઈને જ્યારે આજે આપણે દર્શન કરવાનો મોકો મળ્યો તો લાગ્યું કે ભારતીય સંસ્કૃતિને એક જીવંત કરવા માટેનો આપણો આ પ્રયત્ન હતો. ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા આ નવદુર્ગા સ્પર્ધાનું આયોજન જે છે એ દર વર્ષે આપણે કરવાનું એક સંકલ્પ આજે લીધેલો છે. અને આવનારા સમયની અંદર જ્યારે નવરાત્રિનો તહેવાર આવી રહ્યો છે, મા જગદંબા મા અંબાના આરાધ્યા કરવા માટેનો આપણો અવસર આવી રહ્યો છે, ત્યારે આ બાલિકાઓના દર્શન થયા એ આપણે સૌ ધન્ય થયા. અને આવનારા સમયની અંદર આપણે નવરાત્રિનું પણ સરસ સરસ મજાનું ભુજ ખાતે આયોજન કરશું બ્રહ્મ સમાજ દ્વારા, એવી આપને ખાતરી આપીએ છીએ.